મેરા જૂતા હે જાપાની.
જાપાની જૂતોને શું કરવાનું? સો મહિનાથી નવરા બેઠા છીએ, કોઈ ગરાગ આવતું નહીં. આમ ગરાગ લાવો ગરાગ.
હું કરું છે, ઘરાક ના આવતું હોય તો
એ તો લાવવો પડે ગરાગ દુકાનમાં.
તો હું બહાર જઈને ચપ્પલ વેચું? એ ચપ્પલ લઈ લો, ચપ્પલ લઈ લો.
એમ બહાર જઈને ના હોય, પણ અંદર કોઈ ગરાગ આવ્યું હોય તો એને વ્યવસ્થિત રીતે ચપ્પલ પકડાવવો પડે આપણે.
પણ એને જે ગમે એ લે ઘરાકને.
અરે ગમે એમ ના હોય, આપણે પેલો માલ પડ્યો હો, છેલ્લા આઠ મહિનાથી એ ચપ્પલ આવ્યો હો, કોઈ ગરાગ એ પસંદ કરતું નહીં, તો ગરાગને પહેરાવવું પડે યાર.
એ કેવી રીતે પહેરાની? એમના હવે નવો નવો માલ ગમે, જૂનો માલ કોઈ લેતું હોય નહીં, અને તમારે એક તો એના એ ભાવે વેચવું હોય.
એ તો ભાવ તો થોડો આપણે પડતર કિંમત હોય તો થોડા સસ્તા માલ દે. પેલા ગરાગને જૂનો માલ પકડાવવાનો, નવો માલ આવ્યો હોય નહીં પકડાવવાનો, એ સ્ટોક ખાલી કરવાનો. અને કિંમત તો ઓછી ના લેવાય. ધંધો કરવાની ટેકનિક હોય, ટેકનિક. તમે હે ને તમે તમે આ નોકર રહી ગયા, શેઠ નહીં બન્યા.
હા, તે ટેકનિક અમારા પાસે હોત ને તો તમને શેટે ના બનવા દીધા હોય.
ઓવા આ બાદે ગરાગને જો હું ચીપકાઈ દઉં છે એ રીતના શીખવાડું તને હવે.
ઓહો કોઈ. હા, તમે શીખવાડો તારો.
હા લ્યો કાકા, કાકા કાકાને બતા, ચપ્પલ વ્યવસ્થિત બતાવજે પાછો.
આયો ઘરા. હા,
વાહ કાકા વાહ, એક નંબર ચપ્પલ સિલેક્ટ કર્યો તમે, એક નંબર.
શું વાત કરવા?
હા, આ ચપ્પલ તમે કાકા નહીં માનો, હમણાં ચાર દાડા મોડી જ એક ગરાગ લઈ ગયું, લઈ ગયો અને બીજા દાળ તરત જ હોય દુકાનમાં આવ્યો. મને કે યાર કેટલું મજબૂત ચપ્પલ આલ્યું તમે તો.
હા,
હા, ચપ્પલ લઈ ગયો, ઘેર જઈને એના બૈરાએ હે ને ઝઘડો થયો ને તે હોય ભોડામાં માર્યું ને ચપ્પલ, કેટલું મજબૂત ચપ્પલ, ચાર ટોકા એના આયા બોલો.
ટોકા?
હા, ચાર ટોકા બોલો, એટલું મજબૂત ચપ્પલ, જોરદાર તમે ચપ્પલ પસંદ કર્યું હો. તમારા લગ્ન થઈ ગયો, પણ તમારે તો બૈરું પ્રેમાળ હશે એટલે વાંધો નહીં આવે.
ઓહો, ના ના, મારે હ.
મારા હા
ઓહો, આ રવા દે ભાઈ તું.
આ તો રહેવા દે તો ભાઈ કાકાને ભાઈ ના પસંદ આવ્યું, કશો વાંધો નહીં. બીજું જોવો કાકા, એમાં હું વાહ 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 વાહ, જો જો આ સિલેક્ટ કરી જો કાકાએ ચપ્પલ, આવું ચપ્પલ, આ ચપ્પલ, આ ચપ્પલ અમે રોજનો પચાસ ચપ્પલ વેચીએ બોલો.
શું વાત કરે, એટલો વેચો?
તાન પસંદ તમારી એક નંબર હો હારી કાકા. હા હા, જબરજસ્ત વસ્તુ માર્કેટમાં સારું હાલ નવું ચાલે. રોજ પચાસ ચપ્પલ વેચો એનું કારણ હું ખબર હે કે એની લોકલ પબ્લિક ને એટલી જે પેલા માગવાવાળા આવે, મજૂર વર્ગ આવે, એ બધા આપણી દુકાનમાં ઓટો મારે ને આ જ ચપ્પલ પસંદ કરે.
હા,
લોકલ માણસો, નાના માણસો, ગરીબ માણસો, માપના માણસો હોય ને એ બધા ચપ્પલ લઈ જાય. કમ્પ્લીટ તમે જોરદાર સિલેક્શન કર્યું હોય, તમે એ લેવલના હોય એટલે વધો ના આવે તમારે. ચાલે, હારી ચપ્પલ બેસ્ટ છે તમારા માટે.
અરે હું એ લેવલ ના કોઈ એ લેવલ ના થોડા એ સ્ટેટસ વાળા માણસ છીએ આપણે ને, આ નહીં લેવો.
એવું હોય તો તો તમારી મરજી હો ભાઈ.
ઓહો, હા, તો તને ચિયો લઉં યાર.
હમ ચિયો લઉં જો હું હું સજેસ્ટ કરું,
બતાવો ને કોક.
હું સજેસ્ટ કરું, એક નંબર કરો કાકા હો તમને.
હા, એક નંબર જ લેવો હંતાણ આપણો.
પણ યાર કાકા, તમારી ઓકાત નહીં યાર એ ચપ્પલ લેવાની. બાકી હું તમને મજબૂત ચપ્પલ બતાવું.
એટલે ઓકાત એટલે તું સમજ્યો મને.
મને એમ કે તમે નહીં લઈ શકો એટલે
ચમ નહીં, ચમ નહીં લઈ શકું? બતાય તો ખરો તું.
વસ્તુ બ્રાન્ડેડ.
હા, તે આપણે બ્રાન્ડેડ જ લેવી હ.
તો તો કાકાને જો લાલા શીખવાડું જોઈ લેજે. આ જો, આ ચપ્પલ જુઓ, આ ચપ્પલ રહ્યું ને, આ ચપ્પલ છેલ્લા કેટલાય વર્ષથી માર્કેટમાં ચાલે હાર્યું, બરોબર? અને રેગ્યુલર ચાલે હ, જબરદસ્ત ચપ્પલ. પણ હું આ ચપ્પલ ખરીદવાવાળાનું એક લેવલ હોય, સ્ટેટસ લેવલ હોય. એ આ બધા રઈસ લોકો ને મોટા લોકો જ આ ચપ્પલ લેતા હોય, કારણ કે તમારી ઓકાત મને લાગી ના એટલે મેં કીધું તમને નહીં બતાવું, રહેવા દો.
અરે હું નહીં બતાવું એટલે ઓકાત એટલે હું સમજ્યો તું.
અરે મૂગો હું કાકા યાર.
અરે મૂઘો એટલે કેટલો મૂઘો હું બોલ.
હવે કાકા તમને શું કહું, પંદરસો રૂપિયાનું ચપ્પલ છે બોલો, આ પંદરસો રૂપિયાનું કહું.
હ,
જો હું કહેતા હતા કાકાની ઓકાત નહીં લે, ખોટો બતાવ્યો. પેલો લઈ લે બરોબર, પેલું બૈરું મારે.
અલે શું તું હું વાત કરે? ઓકાત એટલે પંદરસો રૂપિયા. હા લે પકડ પંદરસો રૂપિયા તું.
હા,
આ લે, બરાબર. અને આ તું આ પકડ સો રૂપિયા ટીપ. રે ઓકાત ની હું વાત કરે યાર તું.
હું ના ના આરે મને ઓછો માની કહેતો હતો કાકાની ઓકાત નહીં, એવો ના બતાવો એટલે ખબર પડે, ખબર પડે હા કાકાનું લેવલ તને.
તું આ પેક કર યાર, તું પેક કર.
હા લે પકડ, પેક કરી દે કાકા ચપ્પલ. કાકા કેવું પડે હો ભાઈ, તમે કેવા ખરા મરદ, કેવા ખરા મરદ. બાકી આ ચપ્પલ અમે વર્ષોથી લઈને બે આ માર્કેટમાં, બરોબર?
હા
કોઈની તાકાત નહીં આ ચપ્પલ ખરીદ, બધા હાઈ લેવલના લોકો આ ચપ્પલ.
હા, તે આપણે હાઈ લેવલ ના છીએ યાર.
હા શાબાશ શાબાશ, સરસ સરસ કાકા, જોરદાર પસંદ કર્યો.
હા હા હા.
આવજો હો. એ પેક કરીને આલ દે કાકા.
વાહ શેઠ વાહ, મોની ગયા હો તમને.
હા
હા, સો મહિનાથી માલ પડ્યો તો તમે પકડાઈ દીધો, એમાંય વધારે ભાવે.
તો પછી તો ભાવે લેવાનો હોય અને વસ્તુ એ પકડાવી દો. આ ધંધો કરવાની ટેકનિક છે લાલા, આ રીતે ધંધો કરજે બેટા, જીવનમાં સફળ થઈ જાય, મોટા શોરૂમનો માલિક એકદાર થઈ જાય, બરાબર? તો અમે લાવી દીધા સમય કરી દે.
હા હા, હવે શીખી ગયો.
હા.